નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ઉત્તરાયણના પર્વને લઈ શાહી સ્નાનનો કાર્યક્રમ. અયોધ્યામાં કુંભ તો અંબાજીમાં મિની કુંભ જેવો માહોલ. સુરત પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું, જો કોઈ શખ્સ ચાઇનીઝ ટુક્કલ વેચતો પકડાશે તો કડક કાર્યવાહી કરાશે. ઉત્તરાયણના દિવસે સાતથી ચૌદ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. મહેસાણામાં ઠંડીનું પ્રમાણ એક ડિગ્રી ઘટી પંદર થયું. વાત્રક જળાશયની ડાબા કાંઠાની મુખ્ય નહેરમાં સો ક્યુસેક પાણી છોડાયું. બાયડ અને ધનસુરા તાલુકાની સાત હજાર હેક્ટર જમીનમાં લાભ. પાટણવાસી જલેબી ફાફડા અને ઊંધિયાની જયાફત માણશે. શહેરમાં પાંચ હજાર કિલો ઊંધિયું અને એક હજાર કિલોથી વધુ જલેબીનું વેચાણ થવાનો અંદાજ. સમાચારોની શરૂઆત કરીએ તો પાટણ શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી ઉત્તરાયણ પર્વમાં પતંગ દોરી ચકાવવાનો મહિમા દિવસે ને દિવસે વધતો જાય છે. ત્યારે ઉત્તરાયણ પર્વમાં પતંગ દોરીના પેચ લડાવવાની સાથે સાથે પતંગ રસિયાઓ જલેબી ફાફડા અને ઊંધિયાની જયાફત પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક માનતા હોય છે. અત્યારે ચાલુ વર્ષે ઘી તેલ જેવી સામગ્રીના ભાવ વધવાના કારણે જલેબીના ભાવમાં રૂપિયા વીસથી લઈને સો રૂપિયા જેટલો ભાવ વધારો થવાની શક્યતાઓ વર્તાયેલી છે. આજે ઉત્તરાયણનો પર્વ છે. લોકોએ પતંગ વડે આકાશી યુદ્ધ લડવા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. આ સ્થિતિ વચ્ચે ઉત્તરાયણ પર્વ દરમિયાન બળતી તેમજ દુર્ઘટનાઓને પહોંચી વળવા એકસો આઠ એમ્બ્યુલન્સ અને ઘવાયેલા પક્ષીઓને બચાવવા ઓગણીસો બાસઠ કરુણા એનિમલ હેલ્પલાઇન ટીમ સજ્જ બની છે. તેમજ ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ વિભાગ દ્વારા ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ પર્વને લઈને વધારાની એકસો આઠ એમ્બ્યુલન્સ પણ તૈનાત કરવામાં આવી છે. ઉત્તરાયણ પર્વે પતંગના દોરાથી ટુ વ્હીલર ચાલકોના જીવ બચાવી સલામતી બક્ષવા ભરૂચ પાલિકા પ્રમુખ ચૌદ જાન્યુઆરીએ સિટી બસમાં રવિવારે તમામ શહેરીજનોને નિઃશુલ્ક અને સલામત મુસાફરીની જાહેરાત કરી છે. ભરૂચ સિટી બસ સેવા ત્રણ વર્ષ પહેલા વિશ્વ પર્યાવરણ દિવસથી શરૂ થઈ હતી, ત્યારથી જ શહેરીજનોમાં સસ્તી અને સુવિધાજનક સિટી બસ તરફ ઝોક વધી રહ્યો છે. ત્રણ વર્ષથી રક્ષાબંધન પર્વે બહેનો માટે અને ગત ઉત્તરાયણે તમામ લોકો માટે મફત મુસાફરીની જાહેરાત કરાઈ હતી.
બીજી તરફ વાત કરીએ તો માલપુર, બાયડ અને ધનસુરા તાલુકાના ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાતા વાત્રક જળાશયની ડાબા કાંઠાની મુખ્ય નહેરમાં સિંચાઈ વિભાગ દ્વારા પાણીનો ત્રીજો રાઉન્ડ છોડાયો હતો. નહેરના છેવાડા વિસ્તારના ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો મળી રહે તે માટે સો ક્યુસેક કરતા વધુ પાણી છોડાયું હોવાની સિંચાઈ વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલકે જણાવ્યું હતું. વાત્રક સિંચાઈ વિભાગ દ્વારા રવિ પાકની સિઝનમાં ખેડૂતોને વાવણી માટે પ્રથમ અને બીજો પાણીનો રાઉન્ડ અપાતા બંને નહેરોથી પાંચ હજાર હેક્ટર કરતા વધુ જમીનમાં ખેડૂતોએ સિંચન કર્યું હતું. ચૌદ અને પંદર જાન્યુઆરી ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લામાં પ્રતિ કલાકે ત્રણથી પંદર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ બંને દિવસ બપોરના સમયગાળામાં દોઢથી બે કલાક પવન નિરાશ કરી શકે છે. બીજી બાજુ ઉત્તરાયણના દિવસ કરતા તેના બીજા દિવસે ઠંડીનું જોર વધુ રહી શકે છે. મહેસાણા જિલ્લામાં ચૌદમીએ જિલ્લામાં પ્રતિ કલાકે સાતથી ચૌદ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આકાશમાં ઉડતી પતંગને જોઈને જ કદાચ મનુષ્ય પોતાની ઉડવાની ઈચ્છા સરકાર સાકાર કરવા વિમાનની શોધ કરવા પ્રેરાયો હશે. પતંગનો ફેલાવો જાપાન, કોરિયા, થાઇલેન્ડ, બર્મા, ઉત્તર આફ્રિકા અને ચીન એમ દુનિયાના અનેક વિસ્તારોમાં થઈ ભારતમાં પ્રવેશ્યો અને આ પતંગ ભારતની સંસ્કૃતિમાં અને સભ્યતામાં તેમજ ઉત્સવના રૂપમાં વર્તાઈ ગયો. તેમજ આ ઉત્સવને સમગ્ર ભારત સહિત ઉત્તરાયણ ગુજરાતમાં પણ ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. ઉત્તરાયણના તહેવારને ધ્યાને રાખીને સુરત પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. ઉત્તરાયણના પર્વ પર નદી પરના બ્રિજ સિવાય તમામ બ્રિજ ટુ વ્હીલર ચાલકો માટે બંધ રહેશે. ફક્ત સેફ્ટી ગાર્ડ લગાડનાર વાહન ચાલકોને જ મુક્તિ અપાઈ છે. આ જાહેરનામાનું અમલ ચૌદ અને પંદર જાન્યુઆરી એમ બે દિવસ કરવાનું રહેશે. તો તુક્કલ ખરીદવા અને ઉડાડવા પર પ્રતિબંધ રહેશે. જો કોઈ શખ્સ ચાઇનીઝ તુક્કલ વેચતો પકડાશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. વાઇબ્રન્ટ ગુજરાતમાં રેકોર્ડ બ્રેક એમઓયુ થયા છે. ગુજરાતમાં દસમી વાઇબ્રન્ટ સમિટમાં છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડના એમઓયુ થયા છે. દસમા વાઇબ્રન્ટમાં એકતાળીસ હજાર બસો નવ્વાણું એમઓયુ થતા ગુજરાતને એક નવી સિદ્ધિ હાંસલ કરી લીધી છે. Torrent power power sector green હાઇડ્રોજનમાં મોટું રોકાણ કરશે. ટોરેન્ટ દ્વારા વિવિધ ચાર એમઓયુ કરવામાં આવ્યા છે. ટોરેન્ટ દ્વારા થયેલા એમઓયુ થકી છવ્વીસ હજાર રોજગારી ઉદ્ભવશે. યાત્રાધામ અંબાજી ખાતે છેલ્લા ત્રણ વર્ષથી સાધુ સંતો દ્વારા મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના પર્વને લઈ શાહી સ્નાનનો કાર્યક્રમ યોજાતો હોય છે. ચાલુ વર્ષે સાધુ સંતો દ્વારા આ કાર્યક્રમ પાંચ દિવસીય યોજાવા જઈ રહ્યો છે, જેના બીજા દિવસે મોડી સાંજે અંબાજી મંદિર ટ્રસ્ટના પવિત્ર માનસરોવર કુંડ ખાતે ગંગા સ્વરૂપી પવિત્ર જળની ગંગા આરતીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેશ વિદેશથી આવેલા સાધુ સંતોએ પણ આ ગંગા મહાઆરતીનો લાભ લીધો હતો, જે પંદર જાન્યુઆરી સુધી ચાલુ રહેશે.
બીજી તરફ વાત કરીએ તો ઇલેક્શન કમિશન દ્વારા આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે લોકોને જાગૃત કરવા જિલ્લામાં મતદાન જાગૃતિ કાર્યક્રમની શરૂઆત કરાઈ છે, જેમાં પાલનપુર તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં અધિકારીઓની ટીમ વિવિધ વિસ્તારોમાં ફરીને મતદાર તેમજ કેવી રીતે ઈવીએમથી મતદાન કરી શકે અને કેવી રીતે તેની સ્લીપ બહાર આવે તે અંગેની સમજણ મશીનના ડેમો દ્વારા લોકોને આપવામાં આવી હતી. મહત્વના સમાચાર આવી રહ્યા છે. બાયડના ડેમાઈમાંથી ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો છે. એલસીબીની ટીમે એકતાળીસ ફિરકીઓ ઝડપી, તો જયેશ હસમુખલાલ શાહને એલસીબીએ ઝડપી પાડ્યા હતા. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ ઝડપ્યું છે. રૂપિયા વીસ હજાર પાંચસોનો મુદ્દામાલ એલસીબીએ કબજે કર્યો છે. તો બાયડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી. તો બાયડના ડેમાઈમાંથી ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો છે. એલસીબીની ટીમે એકતાળીસ ફિરકીઓ ઝડપી જયેશ હસમુખલાલ શાહને એલસીબીએ ઝડપ્યા. તો પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ ઝડપાયું છે. રૂપિયા વીસ હજાર પાંચસોનો મુદ્દામાલ એલસીબીએ કબજે કર્યો છે. બાયડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરાઈ. મોડાસામાં માતા પિતાથી વિખૂટા પડેલ બાળકનું પરિવાર સાથે મિલન. મોડાસા ટાઉન પોલીસે કરાવ્યું મિલન. તો મોડાસામાં ખરીદી માટે આવ્યો હતો પરિવાર. માલપુરના પરિવારનો દીકરો વિખૂટો પડી ગયો હતો. ટાઉન પોલીસની ટીમે માલપુરના પરિવારને દીકરા સાથે મિલન કરાવ્યું. મોડાસામાં માતા પિતાથી વિખૂટા પડેલા બાળકનું પરિવાર સાથે મિલન કરાવ્યું. મોડાસા ટાઉન પોલીસે કરાવ્યું મિલન. તો મોડાસામાં ખરીદી માટે આવ્યો હતો આ પરિવાર. તો માલપુરના પરિવારનો દીકરો વિખૂટો પડી ગયો હતો. ટાઉન પોલીસની ટીમે માલપુરના પરિવારને દીકરા સાથે કરાવ્યું મિલન. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.